બાંગાપુરા થી કમલેશ ભાઈ ગોપાલ ભાઈ હું દસ વીઘા માં કેળવાયેલી છે અત્યારે ભાવ સાડી ત્રણસો થી ચારસો રૂપિયા થયા ગઈ અગર મહિના પર બસો રૂપિયા થઈ ગયા હતા દોઢસો થી બસો હમણાં આટલો ભાવ મળે તો પોસાય એવું છે ખાસા બાંગાપુરા ની અંદર પચીસ થી ત્રીસ તો છે દિલ્હીમાં તો લગભગ હશે હજાર હજાર ખરા ને કામ હજાર સારો ભાવ મળે આશા છે આશા સારામાં સારો ભાવ છે અત્યારે પહેલો દોઢસોથી બસો હતો અત્યારે સાડી ત્રણસોથી ચારસોની આસપાસ બજાર થઈ ગયો છે અને સંખ્યા તાલુકો વધારે નું ભાવે છે અને સારામાં સારો પોષક ભાવ છે અત્યારે આવો ભાવ ચાલે એટલું ખેડૂતો માટે સારું રહે કેળા તમારે રાજસ્થાન જાય દિલ્હી પંજાબ હરિયાણા શું કાઠિયાવાડ જાય લોકલ ટ્રેસ એમપી બધી એ બધી સાઈડો પર જાય છે કેળા આમ મહિનાથી ચાલુ થઈ પણ અત્યારે કેળાની આગળ વાયર બહુ છોટે ને એટલે પૂરું થઈ ગયું અત્યારે નવી સિઝન આવી એટલે કેળાની થોડી અસર છે એટલે એના ભાવ છે અત્યારે